હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. મારા વાલા મહાદેવ બધાને ખુશ રાખે. હું જાગૃતિ સુરતથી અને આજે છે મહાશિવરાત્રિ, તો બધાને હેપી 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 મહાશિવરાત્રિ. મહાદેવ બધાને ખુશ રાખે, મહાદેવના આશીર્વાદ તમારા ઉપર બન્યા રહે એ મહાદેવને દિલથી પ્રાર્થના. અને આજે અમે મા દીકરી મહાશિવરાત્રિ રહ્યા છીએ, તો છે ને ફરાળ બનાવ્યું છે. તો ચાલો શું શું બનાવ્યું છે તમને બતાવી દઉં ને તમે પણ આવી જાજો ફરાળ કરવા બરાબર. તો જો તમે જોઈ શકો છો આપણી આ મસ્તીની સાબુદાણાની બટેટાની ખીચડી, સૂકી ભાજી મસ્ત બનાવી છે. અને આ જો સકરિયા ફોલીને ખાંડ નાખીને બેન છે સકરિયાનો શીરો પણ બનાવી રહ્યા છે. જો હવે દૂધ જાય છે સકરિયાના શીરામાં. તો ચાલો બધાય ફરાળ કરવા. તો સકરિયાના શેરો અને સૂકી ભાજી ખાવાની મજા આવી જશે. અને ભાવતું હોય તો પ્લીઝ એક એક લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. જો આપણે મસ્તીના તૈયારી થઈ ગયા છીએ, કારણ કે અત્યારે વાગી ગયા છે સાડા પાંચ. લાઈવ પતી ગયું, ચા પાણી પી લીધા અને હવે જવું છે મહાદેવના મંદિરે. ચાલો તો જઈ મહાદેવના મંદિરે, સાથે મળીને દર્શન કરીશું. તો ચાલો બધા મહાદેવના દર્શન કરવા. મહાદેવના દર્શન કરીને જો સમય રહેશે તો પાછા આગળ ક્યાંક જઈશું. તો વિડીયોમાં આજના વિડીયોમાં મજા આવશે, તો પ્લીઝ કન્ટિન્યુ રહેજો. શણગાર મસ્ત કર્યું છે, ફૂલે કેવા સરસ સરસ. તો જો હાલો મંદિરેથી તો દર્શન કરીને આપણે નીકળી ગયા છે. રોડ ઉપર એમના મહિલા જઈએ છીએ, કારણ કે આજે રવિવાર છે અને મહાશિવરાત્રિ છે. પણ ખબર નથી કે રવિવારી ભરાણી છે કે નથી ભરાણી. આટો મારતા આવી, મેં કીધું ભરાણી હશે તો આટો મારશું, તમને બતાવશું. જો કે કંઈ લેવાનું તો છે નહીં, કારણ કે કાલે જ માર્કેટમાં ગયા હતા, શાક બકાલું ને એવું લઈ લીધું હતું આપણે. રવિવારે એમ જાય છે કે સારું લાગશે તો લેશું, બાકી તમને રવિવારે એન્જોય કરાવશું. તો વિડીયોમાં મજા આવશે.
આજ શિવરાત્રી છે ને એટલે પોપડો ખાલી છે, ત્રણ ચાર જણા જ આવ્યા છે.
હા, તો આજે રવિવારીમાં છે ને કોઈ છે નહીં વેસુવાળા, સાત આઠ દસ જણા છે, એમાં એક બે ભાગવાળા છે, એક સામે દસ દસ વાળો પ્લાસ્ટિકમાં રેડું નાખે છે ને એક બે કપડાવાળા છે. તો મેં કીધું હવે આપણે કાંઈ રવિવારે એમ જવું નથી, તડકો બહુ લાગે છે, ઘરે પાછા વયા જઈએ.
તો હાલો પાછા જો પાછા આપણે ઘર બાજુ ઉપડા ગયા છીએ, કારણ કે આપણને કઈ ગમ્યું નહીં કે લેવાનું તો હતું નહીં, એમના માટે મરાય એમ છે નહીં, ખોટે ખોટા હું તમે જઈ ઘર ભેગા પાછા.
તો સંજો પાછા મસ્તીના રેડી થઈ ગયા અને ભાઈને ચા ને ગાંઠિયાને એવું ખાઈને જવું હતું, કારણ કે એને છે ને મહાશિવરાત્રી રહી હતી પણ યાદ ન રહ્યું ને તો રાત્રે એ કોકો પીને આવ્યો હતો. તો કોકો પીવાય નહીં, કારણ કે એમાં તો કોકોમાં તો એ લોટ આવે જ. તો એ પછી મહાશિવરાત્રી નહોતો રહ્યો તો અત્યારે ચાને ગાંઠિયા ખાઈને એ કામ ઉપર જતો રહ્યો. સેવડો ને એવું હારે લઈ ગયો છે, આવીને પાછો જમશે. તો આવીને મારે એને હાટું તો ભાખરી બનાવવી પડશે. પણ અત્યારે છે ને ફરાળમાં આપણે ફરાળી ભજીયા બનાવવાના છે, કારણ કે બપોરની સૂકી ભાજી બહુ મસ્તીની વધી છે, થોડીક જ વધી છે પણ બહુ મસ્ત બની હતી, નાખી દેવાનું મન થાય નહીં. થોડીક તો બેન રોંઢે ખાઈ ગઈ તો એ થોડીક વધી છે. અને સાબુદાણા મસ્તીના મેં પલાળી દીધા હતા. તો ચાલો સાબુદાણા પલળી ગયા છે, હું તમને બતાવું. તો જો આ આપણા મસ્તીના એમાં સૂકી ભાજી છે. જો આપણા મસ્તીના સાબુદાણા પલાળ્યા હતા ને મેં તમને હાથમાં લઈને બતાવું. જો મસ્તીના ખુલી જ ગયા છે, જો પલળી ગયા, સારા ભાંગી જાય છે. જો પછી એને હવે છે ને મસ્તીને આપણે ધોઈ નાખીએ અને મસ્તીને આપણે ફરાળી ભજીયા બનાવી નાખીએ. અને બેન છે ને જો હજી ત્યાં વળ ખાય છે. કેમ બેન, જય માતાજી કયો, બધાને મહાશિવરાત્રી કહી દ્યો.
જય માતાજી, જય મહાદેવ, હેપી મહાશિવરાત્રી.
આજે બપોરે સાડા બારે ઊભી થઈ છે, પછી નાય અને પછી એને મહાદેવની પૂજા કરી અને અમે આજ મંદિરે રોંઢે ગયા તોય હજી એને ઊંઘ આવે છે. બોલો કે તો બેન, આ રવિવારે એક દી હુવાનું હોય કે તો?
આખા વરસ, આખા અઠવાડિયાની આળા આજે નીકળે.
હા, કારણ કે ટ્યુશનમાં જવા હાટું વહેલા ઉઠવું પડે કે નહીં, રવિવારે એક દી હુવાનું હોય પછી હુવા દઈ, કઈ વાંધો નહીં. સારું હાલો હાલો બેન શૂટિંગ કરવા હાલો હાલો બેન જો શૂટ કરે ને આપણે મસ્તીના ફરાળી ભજી. તો આ બપોરની સૂકી ભાજી થોડીક વધી છે અને હવે આપણે એમાં શું કરશું, આ મસ્તીના સાબુદાણા જે આપણે પલાળ્યા છે ને એને હમાય નિતારીને લેવાના છે, પાણી બધું નીતરી જાય ને એમ, કારણ કે તો ભજીયા મસ્તીના બને. આજે છે ને
ને બહાર કપડાનો ઢગલો દેખાય ને ધોયેલા જ છે.
હા ધોયેલા છે પણ હું બધા માપવા હાટું, પછી હવે એને ઢગલો કરી દે, કોઈ ઈંગલો નાખવા જાય નહીં. હમ તો છે ને જો આમાં આપણે સૂકી ભાજી ને સાબુદાણા બંને મિક્સ કરી નાખ્યા, સોળી નાખ્યા, કારણ કે બપોર સૂકી ભાજીમાં આપણે એક મુઠ્ઠી એક તો સિંગ ખારી સિંગને ભૂકો કરીને નાખ્યો હતો અને એમાં બપોરે આપણે સાબુદાણા નાખ્યા હતા અને બધો મસાલો નાખ્યો હતો. તો જો આપણે મસ્તીના આ મસાલો તૈયાર થઈ ગયો છે. આમાં હજી આપણે મીઠું ને લીંબુ અને ધાણા ને બધું નાખવાનું છે, પણ હાથ ધોઈ લો પછી નાખું. તો ધાણા અને મીઠું આપણે નાખી દીધું છે અને હવે આપણે એમાં નાખવાનો છે લીંબુનો રસ. રસ એટલો બધો આપણે લીંબુનો રસ એ નાખ્યો છે અંદર.
અને હવે આપણે તીખાશ માટે છે ને લીલું મરચું નથી નાખવું, સહેજ લાલ મરચું નાખી દીધું.
સેજ નહીં, હરખું નાખો, તમે મોડું મોડું બનાવો છો.
એટલે તઈ મોડું મોડું હું ન ખાઈ શકું. જો તો લાલ મરચું આપણે હમાય નાખી દીધું છે. હવે લોટ લઈ લો, ફરાળી ફરાળી લોટ લઈ લીધો છે. બહુ ઝાઝો નહીં નાખીએ, બે ત્રણ ચમચી જેવો જ નાખશું. મસ્તીનું આપણું બેટર બને ને ભજીયાનું એટલો જ. તો આપણું બધું મસાલો ને બધું લોટ ને બધું આવી ગયું છે. હવે પાછું બધું હાથે થઈને મસ્તીનું મિક્સ કરવાનું છે. ચમચીથી મિક્સ કરીએ ને બરોબર મિક્સ ન થાય, એટલે હાથથી જ કરી લેવાનું. તો છે ને જો લોહી લઈ લીધું છે અને આપણે તેલ છે ને લઈ લીધું છે, કારણ કે આજે છે ને ફરાળ કરવાનું હોય કે નહીં, તો ઓલામાં તો આપણે લોટવાળું તેલ થયું જ હોય. તો આ મેં ડબ્બામાંથી તેલ કાઢ્યું તો બહેણીમાં નાખવાનું બાકી છે. તો સમજો આપણે ગેસે ચાલુ કરી દીધો, કારણ કે આજે આપણે કાલે હોમમાં તૈયાર છે, કાલે ફરાળનું બનાવવાનું છે, એટલે આજનો દિવસ તેલ તપેલીમાં રાખશું, કાલ બહેણી. તો આજનો દિવસ તેલ તપેલીમાં રાખવાનું છે. આપણું તો તેલ આ મસ્તીનું લોયામાં ગરમ થાય એટલે મસ્તીને આપણે નાના નાના પકોડા બનાવી નાખશું. ફરાળી ભજીયા ખાવાની મજા આવશે. કાં તો સારે ખાવું કાં તો સોસ સારે ખાવું, કેમ બેન? તો હાલો તો તેલ આપણું આવી ગયું છે. હવે આપણે એમાં જો આવી રીતે ભજીયા પાડવાનું ચાલુ છે. અત્યારે ઘડીક ગેસ ફૂલ રાખ્યો છે ને પછી છે ને ધીમા ગેસે તળશું મસ્તીના. જ્યાં સુધી ફૂલીને દડા જેવા થઈને ઉપર ન હાથે હાથે વહી આવે ને ત્યાં સુધી એને આપણે હલાવવાના નથી. ત્યાં સુધી આપણે એમના જ આરામથી તળાવવા દેશું, કારણ કે સાબુદાણાના છે ને એટલે હાથે હાથે ઉપર આવી જાય, પછી એને આપણે ફેરવશું. તો છે ને જો આપણે આવી રીતે ભજીયા તળવી છીએ, આપણે એક ઘાણ તળાઈ જાય ને પછી હરખો તમને બતાવવું ને પછી તો ઠેઠ જમવા ટાઈમે મળશું, કેમ? તો આપણે બસ બહુ ઝાઝા નથી નાખવા, દસ બાર નાખ્યા છે. તો જો સરસ તળાય છે અને હવે ગેસ ધીમો કરી દઈશું. હવે ધીમા ગેસે એને તળાવવા દઈશું. તો એ ધીમા ગેસે તળાય ને ત્યાં સુધી બાજુમાં ચા બનાવી નાખું. તો તમે જોઈ શકો છો જો મસ્તીના આપણે એક એક ભજીયામાં સાબુદાણા ઉપર દેખાવા મળ્યા છે ને હાથે છે ને ઉપર ફૂલીને આવી ગયા છે. તો જો તળિયે સોટ્યાય નથી ને હવે આપણે એને સાઈઝ ફેરવી નાખીએ. અને આ જે અમુક સોટેલા લાગે છે ને એ હજી આખા ફૂલે ફૂલ તળાઈ જાહે ને મસ્તીના, એટલે એક એક નોખા પડી જાહે. અને હું તો આવી રીતે સાબુદાણાના ભજીયા બનાવું છું, ફરાળી વડા, સાબુદાણાના વડા જે કયો એ ખાવાની બહુ મજા આવે. ક્યારેક બનાવજો અને ભાવતા હોય તો ખાવા આવી જાજો. વિડીયોને લાઈક કરજો. કાંઈને સારું હાલ આવી રીતે પહેલાં બધા બનાવી લઉં, પછી જમવા ટાઈમે મળશું. તો આજ તો બહુ મસ્તીના બિના કડકડિયા મસ્તીના, જો એ બધામાં સાબુદાણા ઉપર જ દેખાતા હશે. તો એકદમ પોસા રૂ જેવા અંદરથી ને ઉપરથી એવા કડકડિયા મસ્ત સ્વાદમાં મસ્ત બન્યા છે. હાલો હવે અમે છે ને ભજીયા ખાઈ લઈ, સોસ હારે ખાવા છે, ચા નથી બનાવી. બેન ના પાડતી હતી ચટણી ન બનાવી, ચાય ન બનાવી. મેં કીધું કાંઈ નહીં, હું તો સોસ વગરના ભજીયા રીતના મેં ખાઈ લઈશ. તો આજ માટે એટલું રાખી દઈએ. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલ ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાતો સાથે, નવી રમતો સાથે. ત્યાં સુધી બાય. અને આજના વિડીયોમાં કમેન્ટમાં લખી નાખજો હેપી મહાશિવરાત્રી.